આમ તો આપણું કાઠિયાવાડ આપણને સૌને ખૂબ જ વાલું છે અને જ્યારે આ જ કાઠિયાવાડ પર કોઈ મૂવી બને તો જમાવટ તો પડી જાય, સાચું ને? Hello, voice of day digital પર હું છું હિતેશ્રી અને આજે આપણી ઓફિસ પર કાઠિયાવાડી ટેલ્સ મૂવીની જે સ્ટાર કાસ્ટ છે તે આવેલી છે. હવે આખું મૂવી કાઠિયાવાડ ઉપર છે તો હું થોડાક તળપદા શબ્દ એવા લઈને આવી છું કે જે હું તમને પૂછીશ કે ભાઈ, એનો મિનિંગ તમને ખબર છે કે નહીં. કને?
શું?
કને.
પાસે.
કને પાસ.
પાસે.
રાઈટ, ઓકે. નવાણ?
નાવાનું.
નવાણ એટલે શું? નવા જૂની. નવાણ એટલે
રહેવાણ, રહેવાણ.
સમથિંગ ન્યૂ, શું નવા જૂની?
નહીં.
નવાણ.
હા.
ઓહ.
ઇટ્સ જળાશય.
હા.
જળાશય. એટલે આપણે સૌ જોઈ શકીએ છીએ, પહેલા તો સ્ટાર કાસ્ટ જ આટલા બધા છે. હવે હું મારો ઇન્ટ્રો શોર્ટ કરીને આમને જ કહીશ કે તે સૌ પહેલા તો તમે તમારું ઇન્ટ્રો આપી દો અને પછી આપણે સ્ટોરીની થોડી આગળ વાત કરીએ.
મારું નામ દેશા મનવાની છે, હું રાજકોટની જ છું અને આ મૂવીમાં મારું કેરેક્ટરનું નામ છે મેરી.
હેલો, મારું નામ છે મિશેલ ત્રિવેદી. હું પણ રાજકોટથી બિલોંગ કરું છું, હાલ મુંબઈમાં રહું છું અને આ મૂવીમાં મારું નામ છે અભિમન્યુ.
યસ, મારું નામ છે વિરાજ વિજય પાટડિયા અને આ મૂવીમાં પણ મારું નામ છે વિરાજ, એઝ અ વિલનનો રોલ કરી રહ્યો છું.
મારું નામ છે અભિષેક પંડ્યા અને હું આ ફિલ્મમાં રાઇટર ડાયરેક્ટર છું.
હેલો, હાય, હું છું પાયલ અને હું આ ફિલ્મમાં રાઇટર છું.
હેલો, મારું નામ દર્પણ સોની છે અને કાઠિયાવાડી ટેલ્સની અંદર હું પાર્થનું કેરેક્ટર કરું છું.
હેલો, મારું નામ છે ઝંખના ભટ્ટ અને કાઠિયાવાડી ટેલ્સમાં મારું કેરેક્ટર રૂડીબેનનું છે.
હવે અમે જોયું કે અહીંયા જે રાઇટર છે ને એ બંને યંગ છે, તો સૌથી પહેલાં તો મારો પ્રશ્ન એ છે કે તમને લોકોને આ મૂવીની સ્ટોરી વિશે કઈ રીતે વિચાર આવ્યો કે ભાઈ, આ ટાઈપનું કંઈક મૂવી બનાવવું છે?
સો બેઝિકલી આખી સ્ટાર કાસ્ટ જોઈ લો, કાસ્ટ ક્રૂ મેમ્બર અમારા બધા જ યંગસ્ટર્સ છે. એટલે પહેલું વહેલું રીઝન તો એ જ છે કે નાના નાના છોકરાઓએ બહુ મહેનતથી કંઈક બનાવ્યું છે તો ચોક્કસથી બધાએ જોવા જવું જોઈએ. અને કન્સેપ્ટની વાત એવી છે કે બેઝિક કન્સેપ્ટ અભિષેકનો હતો. એને એક વાર્તા ઘણા સમયથી મગજમાં ક્યાંક ને ક્યાંક રમતી હતી. પછી અમે બધાએ સાથે મળીને પહેલો ડ્રાફ્ટ રેડી કર્યો, બીજો કર્યો, ત્રીજો કર્યો, એટલે મોસ્ટ પ્રોબેબલી તમારા સુધી જે આવશે પાંચમો છઠ્ઠો હશે. એટલે અમારી બેસ્ટ ટ્રાય અમે આપી છે અને વાર્તા ખૂબ ગમશે. જેવું ફિલ્મનું નામ છે કાઠિયાવાડી ટેલ્સ, એટલે આખો એસેન્સ પિક્ચરનો જે છે એ કાઠિયાવાડની આસપાસ છે. કાઠિયાવાડને કૃષ્ણનું કનેક્શન પણ બહુ જ સુંદર રીતે અમે લોકોએ પ્રેઝન્ટ કરવાની ટ્રાય કરી છે, જે પણ તમને ક્યાંક ને ક્યાંક ફિલ્મમાં દેખાશે. તો યસ, એટલે બધા ખાસ ચોક્કસથી જોવા જજો કાઠિયાવાડ. તો સ્પેશિયલી કાઠિયાવાડી જેટલા અમને જોઈ રહ્યા છે એ બધાને તો હું ખાસ રિક્વેસ્ટ કરીશ કે તમે તો જજો જ જજો.
જ્યારે ફર્સ્ટ ટાઈમ અભિષેક એમને ઓફિસે બોલાવ્યા, અમને કીધું કે એક નરેશન છે, પ્લીઝ તમે લોકો આવો, તો I guess અમે ચાર પાંચ જણા ફર્સ્ટ નરેશન ટાઈમે ગયા હતા. જ્યારે ફર્સ્ટ નરેશન, જ્યારે એમને કંઈક થર્ડ ડ્રાફ્ટ ઉપર હતા એ લોકોને અમને ફર્સ્ટ નરેશન અમને મળ્યું હતું, તો એ નરેશન સાંભળીને જ મને થયું કે યાર, આ તો બહુ બહુ હટકે કોન્સેપ્ટ છે કે આવું તો કોઈ લઈને જ નથી આવ્યું, કે મહાભારતની સ્ટોરીથી થોડા ઘણા ઇન્સ્પાયર્ડ કેરેક્ટર્સ અને આજના ડે ટુ ડે લાઈફના મોડર્ન યુવકોના પ્રોબ્લેમ્સ, એને અગર કોઈ એક શ્યામ જેવું કેરેક્ટર આવીને સોલ્વ કરે અને તમને બધાને બાંધીને આગળ ચાલે, તો આ બેઝિક અમને ડ્રાફ્ટને કોન્સેપ્ટ જ્યારે કીધું તો મને એવું લાગ્યું કે યાર, આ તો બહુ બહુ હટકે છે.
હમ
તો this is what something I want to do, કે આવું કંઈક હટકે ફિલ્મ હશે તો બહુ કરવાની મજા આવશે, કંઈક અલગ કેરેક્ટર છે તો એ પણ એક્સપ્લોર કરવાની બહુ મજા આવશે.
હમ હમ
તો this was my first reaction.
અને તમારું રિએક્શન કેવું હતું?
એક્ઝેક્ટલી, એટલે બહુ યુનિક લાગ્યું હતું સ્ટોરી. મેં ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આજે સ્ટોરી લાઈન એમને આખી કીધી ને, તો પેલું તો સમજે કે સ્ટોરી ક્યાંથી ક્યાં જાય છે, the twist and turns and suspense and everything.
hmm
તો એ the graph was very good એમ.
hmm
તો એ બધું જોઈને અમને થયું કે ના યાર, આ કરવા જેવું જ છે. એમાં મને જે કેરેક્ટર આપ્યું તો એ મને બહુ આમ રિલેટેબલ કેરેક્ટર લાગ્યું. એન્ડ સેમ અભિનવ અને મિશાલને જે કેરેક્ટર આપ્યું હતું એ બી એને પોતાના પર્સનલ લાઈફથી બહુ રિલેટેબલ લાગ્યું.
કે બધા યંગ જનરેશન છે તો વર્ક ટાઈમે બધું પ્રોપર ચાલતું હતું કે પછી મસ્તી વધી જતી હતી, કે તમે કઈ રીતે હેન્ડલ કર્યું? Because તમે ખુદ એટલા યંગ છો એટલે.
સૌથી વધારે તો ડિરેક્ટર જ કરતા હતા.
અને સેકન્ડલી કે અગર તમે ખાલી film, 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 work, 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 એટલું પ્રેશર ને લોડ આવી જાય ને, અગર મસ્તી મજાક ના કરો તો તમે ખાલી ફિલ્મમાં બસ કે શૂટિંગનો પ્રોસેસ ચાલુ થયો, રોલ થયો કેમેરા અને કેમેરા કટ થયો અને તમે તમારા ઘરે વયા જાઓ કે સેટથી બહાર નીકળીને તમારે સ્ટે છે ત્યાં વયા જાઓ, ખાઈ પીને સૂઈ જાઓ.
હમ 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 હમ
તો અગર ફિલ્મ સેટ ઉપર મસ્તી મજાક નથી તો પ્રેશર એટલું બધું વધવા માંડે, ધીરે ધીરે બધા ડિમોટિવેટ થઈ જાય.
હમ
તો એમનો અભિષેકનો એક સારો પોઈન્ટ છે કે ઇવન સેટ ઉપર બહુ સારો લાઇટ
એટલે
હમ
મૂડથી અમે બધા રહેતા.
હું હંમેશા એ જ કહું છું કે આપણે એક્ટર અને ડાયરેક્ટર નથી, આ મારો ફ્રેન્ડ છે, આ મારી ફ્રેન્ડ છે, આ મારી ફ્રેન્ડ છે, રાઇટર છે, બટ ફ્રેન્ડ સાથે કામ કરવાની જે એમાં કોઈ પોલિટિક્સ ન હોય.
હમ હમ
આજે સવારે જ એક વાત સાંભળી કે લીમડીની ઓલી બાજુ વટો ને તો પ્રેક્ટિકલ થઈ જવાય કે કાઠિયાવાડમાં એવું નથી આવ્યું સુધી, તો I guess આવું ન જોઈએ આગળ જતા ક્યાંય.
હા હા. હજી કાઠિયાવાડ હજી આપણું લાગણી વાળું જ છે કે ભાઈ હેલ્પ કરીને જ આગળ વધવું ને એ ટાઈપનું.
યસ.
એકચ્યુઅલી મારું કેરેક્ટર બેસિકલી આપણી કાઠિયાવાડની જે ગામડાની લાઈફ છે ને, એને રિપ્રેઝેન્ટ કરતું મારું કેરેક્ટર છે કે ગામડાના લોકો આજે અર્બન આપણને લોકોને, ન્યૂ જનરેશનને એવું લાગે કેમ ભાઈ આવી રીતે જીવે છે, શું જરૂર છે, they have opportunity, they have money and everything, but when I went there, I saw their lives, they are living with so much of pride and joy.
હા હમ hmm
એ લોકોને ક્યાંય એવું નથી લાગતું કે મારી પાસે આ નથી કે મારી પાસે આ નથી.
હમ
એ લોકો પાસે જે છે એ લોકો માટે બહુ ગૌરવવંતું છે.
હમ
તો મારા માટે પહેલાં તો સૌથી પહેલાં એ એક કાઠિયાવાડી ટચ લાવવો જરૂરી હતો મારા ટોનેશનમાં.
હમ
નોર્મલ આપણે કાઠિયાવાડીના જેવી રીતે બોલીએ, એકદમ શુદ્ધ નહીં બોલવાનું ઈ.
હા. હમ
અને ઈ પછી તળપદી શબ્દો જે હોય ને, જેમ કે ખંખોળિયું ખાઈ લેવું, બેસિકલી ઈ મારા કેરેક્ટર માટે ઈ એક શબ્દ એકદમ હાઇલાઇટ વાળો હતો, કેમ કે ખંખોળિયું ઈ શબ્દ I don't think so વ્યુઅર્સને બી એટલો બધો આઈડિયા હશે કે ખંખોળિયું કોને કહેવાય.
હા.
And if you know, please mention in the comments, right?
અમારા માટે એ નવો શબ્દ હતો કે ખંખોળિયું ખાઈ લેવું એ શું છે, કોઈ ખાવાની વસ્તુ છે કે કોઈ સ્નેક છે કે anything. Then we get to know that ખંખોળિયું ખાવું, it's more like a getting freshen up. તો યા, that was.
ના, ફેમિલી સાથે જોઈ શકાય એવું છે. યંગસ્ટર્સને ગમે એવી લવ સ્ટોરી છે, જેમાં પાર્થ દર્પણે બહુ સારું રોલ કર્યો છે. એટલે બંને ફેમિલીને પણ મજા આવશે, યંગસ્ટર્સને પણ મજા આવશે.
પિક્ચરનું શૂટ જે દિવસે થવાનું હતું એના આગલા દિવસે મારી પાસે કન્ફર્મેશન હતું કે વિરાજભાઈ, you are in with the Viraj. So I don't know about the things, પણ આઈ કહેવાય ને કે હું એક ચેલેન્જ મારા માટે બી એક એઝ અ કોઈ પણ કલાકાર હોય એને ચેલેન્જિંગ કેરેક્ટર કરવા બહુ વધારે અભિલાષા હોય છે. So I more eager than challenging character, so I totally agree with this.
અમે ફિલ્મનું શૂટ કમ્પ્લીટ થઈ ગયું ત્યારે આ સોંગ ફિલ્મ ક્યાંય સ્ક્રિપ્ટમાં હતું નહીં. એટલે પછી ફિલ્મ અમે એડિટ ટેબલ ઉપર જોઈ કે ચાલો આ ફિલ્મ છે. પાછળ જે મ્યુઝિક ડાયરેક્ટર છે અમારે પૂર્વેશ દવે, એ પણ કાઠિયાવાડથી જ છે, અમરેલીથી. એમણે એક સજેશન આપ્યું કે આવું એક સોંગ આપણે બનાવીએ તો ભલે મૂવીમાં સ્ટોરીમાં નથી બટ આપણે ઇન્ક્લુડ કરશું. એટલે પછી એને સોંગ બનાવ્યું, અમને એના બે ત્રણ ડ્રાફ્ટ બન્યા <laughs> જે રીતે લિરિક્સમાં અને આમાં. પછી સોંગ પાછળથી એડ થયું કે જેમાં આપણે રાજકોટ દેખાડીએ છીએ આખું, કે રાજકોટના લોકોમાં જે હોય છે રેસકોર્સ જવું ને મંદિરે આપણે હનુમાનજીના મંદિરે જવાનું, ચા છે, બધી વસ્તુ રાજકોટમાં જે જે નામ તમે કહો બધા પ્લેસીસ એમાં કન્વર્ટ આપણે કવર કર્યા છે.
એટલે ઘણા વ્યુઅર્સ એવા હશે કે ભાઈ તમે મૂવીમાં હોઈ શકો છો પણ એના માટે તમારે જઈને મૂવી જોવાનું છે સૌથી પહેલા.
એક્ઝેક્ટલી, રાજકોટના લોકો તો સ્પેશિયલી.
હા.
હવે નાનું એવું આપણે રેપિડ ફાયર રમી લઈએ, થોડી મોજ મસ્તી કરીએ હવે.
શ્યોર.
તો રેપિડ ફાયરમાં સૌથી પહેલો ક્વેશ્ચન મારો એ છે કે સેટ ઉપર સૌથી વધારે લેટ કોણ આવતું?
દર્પણ.
દર્પણ.
આખો દિવસ તો ત્યાં જ.
એને સૌથી વધારે આમ નાવામાં ને એમાં બહુ ટાઈમ લીધો છે અને અમે લોકો બહુ એક્સપિરિયન્સ કર્યો કે જાતો ને પછી આમ કેવું બધું આવ્યો.
અને એમાં જે રીતે સવાર સવારમાં રશ થતા કે ભાઈ હું પેલા નાવા જઈશ ને તું પેલા નાવા, અને પછી કોક ને કોક તો એવું રોજ હોય કે લેટ જ આવે સેટ ઉપર.
એટલે આખી યંગ સ્ટાર કાસ્ટ છે અને ખાસ કરીને આ મૂવી આપણે તો એટલા માટે જોવાનું છે કારણ કે કાઠિયાવાડ ઉપર છે, અને બીજી વાત તો એ કે બધા યંગ છે ને, લવ સ્ટોરી પણ છે, આમાં તમને દરેક વસ્તુ મળી જશે. ફેમિલી સાથે જોવા જવું છે કે પછી ફ્રેન્ડ્સ સાથે જવું છે. એટલે જ્યારે પણ હવે 30 મેના આ મૂવી રિલીઝ થાય છે, એટલે જ્યારે તમને ટાઈમ મળે છે અથવા તો ટાઈમ નથી મળતો છતાં પણ તમે તમારો થોડો ટાઈમ કાઢીને આ મૂવી જોવા ખાસ જજો. અને આવી સ્ટારકાસ્ટ સાથે હું તમને મળતી રહીશ, ત્યાં સુધી તમે જોતા રહો વોઇસ ઓફ.